ભગવાન પાસે શું માંગવું અને શા માટે માંગવું, તેમાં ચાર પ્રકારના કુસંગની વાત સાંભળીએ પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી આ સુંદર પ્રવચનમાં.
શ્રીજી મહારાજ કેટલા બધા દયાળુ છે કે આજે આપણે ભગવાનની પ્રાર્થના કેવી રીતે કરવી એ પણ આજે કૃપા કરીને મહારાજ આપણને શીખવાડે છે. કારણ કે આ જે એક એક શબ્દો જે મહારાજ અહીંયા બોલ્યા છે એ ખરેખર અંતરના ભાવથી બોલાતા હોય એવું આપણને અનુભવ થાય છે. અંતરના ભાવથી, ખાલી બોલવા પૂરતું છે એવું નહીં, આમ એકદમ આદ્ર ભાવે આ રીતને પ્રાર્થના એ રીતે કરવાની રીત શ્રીજી મહારાજ આપણને તે શીખવાડે છે. કારણ કે આ જે ગુરુ છે એ ગુરુ જ આજે શિષ્યને રીતે આ પ્રકારનું જ્ઞાન કે આ પ્રકારનો રસ્તો શીખવાડી શકે. આજે શિષ્યમાં તો એ પ્રકારની જાણકારી, એ પ્રકારની બુદ્ધિ ન હોય કે ભગવાનની પાસે કેવી રીતે પ્રાર્થના કરીને શું માગવું, પરંતુ આજે ગુરુ છે એ આ પ્રકારની આપણને ખરેખર વાત રીતે શીખવાડે છે. અને અહીંયા માગવાનું તો સ્વાભાવિક રીતે બધું આપણે ઘણું માગતા હોઈએ, કારણ કે મનુષ્ય તરીકે આપણી અનેક પ્રકારની બધી ઈચ્છાઓ રહેતી હોય છે, અને એવું બધું આપણે ઘણું ભગવાનની પાસે આપણા વ્યવહારનું માગીએ, આપણા શરીરનું માગીએ, બીજી આપણી મુશ્કેલી કે વ્યવહાર એમાં હોય એની માથે ભગવાનને પ્રાર્થના રીતે કરીએ. પણ આજે જે ખરેખર અગત્યની વસ્તુ છે એ મહારાજ આપણે ધ્યાનમાં લાવે છે. બાળક જન્મે છે ને, તો એ બાળક જન્મે ત્યારે તો સાવ અબુધ જ હોય રીતે, પણ પછી જેમ મોટું થતું જાય એમ પહેલા તો કોના સંગમાં આવે? ઘરના જે કુટુંબના સભ્યો છે એના સંગમાં એ રીતે આવે. તો એ ઘરના સભ્યો જે રીતે બોલતા હોય, જે રીતે ચાલતા હોય, એ એના સંગે બાળક પણ એ પ્રકારનું બધું શીખતો હોય છે. ત્યાર પછી સહેજ મોટું થાય એટલે બહાર બીજા બાળકોના સંપર્કમાં આવે એટલે બાળકોના સંગથી કંઈક પાછું શીખે રીતે. પછી વધારે મોટો થાય એટલે એના મિત્રો એવા હોય તેના થકી એ બધું શીખતો હોય છે. એટલે આપણું જીવન જ એવું છે કે સંગ થકી આપણે આપણું જીવનમાં સારી અને નરસી વસ્તુ જેવો આપણને સંગ થાય એવું આપણા જીવનમાં એ પ્રકારનું બધું અંદર ઠલવાતું હોય છે. તો આજે ખરેખર આજે કુસંગ, એ કુસંગ તો બહુ ભયંકર વસ્તુ છે. આજે કુસંગ એટલે ખોટો સંગ, ખરાબનો સંગ, ખોટાનો સંગ.
આજે સારાનો સંગ છે એને તો કરીને આજે આપણામાં સારા ગુણો એ રીતે આવે, પણ કુસંગ વસ્તુ એવી છે કે આજે આપણને પાયમાલ કરી દે. કુસંગ છે એ આપણને સાવ પાયમાલ કરી દે એ રીતે કુસંગ વસ્તુ જ એવી છે. અને બીજી વસ્તુ શું છે કે આજે સંગ, સત્સંગનો કહેતા સારાનો સંગ એનો આપણને હોય છતાં પણ એના જે ગુણ આપણે વિશે રીતે આવવા એ જરા કઠણ છે. આજે જેમ પાણીને ઉપર ચડાવવું હોય એમ મુશ્કેલી પડે રીતે, એમ જીવનમાં સારા ગુણ લાવવાને ભલે ને આપણને ગમે તેટલો સારો સંગ હોય તો પણ આજે આપણે વિશે જે સારા ગુણો લાવવા એ ઘણું કઠણ હોય છે. પણ દુર્ગુણો એ તરત જ આવી જાય. કુસંગનો પ્રભાવ એવો છે અને આપણું એ જેમ પાણી સહેજે સહેજે નીચલા ઢાળ તરફ ચાલ્યું જાય એમ કુસંગનો પાસ આપણને સહેજે જ લાગી જાય, એની અસર સહેજે જ રીતે થતી હોય છે. આજે આપણે જોઈએ આપણું આ શરીર છે, એ શરીરને આપણે સારું તંદુરસ્ત રાખવું હોય તો એને માટે બહુ દાખલો કરવો પડે. હે આજે પણ આપણે જોઈએ ને કે જેને કંઈ માંદગી આવી તો એ કેટલાય આપણું વખતનું જે શરીર હોય એ બધું વજને ઘટી જાય ને કેટલી અશક્તિ નબળાઈ બધું, હે ભલે ને થોડીક જ માંદગી હોય અઠવાડિયાની, હે તો પણ આજે આપણે એનાથી આ શરીરને ઘણું નુકસાન થાય. સારું કેટલાય સતત કેટલાય સતત આપણે એને માટે પ્રયત્ન કરતા રહીએ ત્યારે એ શરીર સારું રહે. પણ એને જે ખરેખર એની જે આ દશા થવી એ તો આવા બીમારી કે રોગ આવે તો તરત જ થઈ જાય, વાર જ ના લાગે. એટલે એવું છે કુસંગ એ કરીને પણ આજે આપણી અંદર સહેજે જેવા બધા અવગુણોને, બધા ખોટો માર્ગ, ખોટો રસ્તો, હે ખોટા વિચારો એ તરત જ અંદર ઘર કરી જતું હોય છે. એ ખબર નહીં, એ આજે કુસંગનો એવો પ્રભાવ જ એવો છે કે એ માણસને બહુ જલ્દી અસર કરે છે. સત્સંગનો જે અસર છે એ આમ બહુ કાળે કરીને થતી હોય છે, પણ કુસંગની અસર એ તરત જ થતી હોય છે એ રીતે, અને એ પાછી પણ જબરજસ્ત થતી હોય છે એ રીતે. હે એટલે એનો માણસ આખી દિશા ફેરવી નાખે કુસંગી કરીને. એટલે એ કુસંગ છે એ બહુ ભયંકર છે. હવે એ એટલા માટે શ્રીજી મહારાજ, કારણ કે હવે એવું છે ને કે માણસ તરીકે આપણે કુસંગ તરફ કેવી રીતે વળી જઈએ ને કેવી રીતે એના પાસમાં આવી જઈએ ને, ભલે ને આપણને ભગવાને બુદ્ધિ આપી હોય, હે છતાં પણ કઈ ને કઈ રીતે હે.
એ કુસંગમાં આપણે રીતે એ થઈ જતા હોઈએ છે, એના પાસમાં આવી જતા હોય છે. અને એટલા માટે શ્રીજી મહારાજ એ રીતે આજે આપણને પ્રાર્થના કરવાનું કહે છે કે મહારાજને, ભગવાનને કે મહારાજ તમે આ રીતે કુસંગી થકી રક્ષા કરજો ને આજે, કારણ કે એની સામે આપણે નહીં બચી શકીએ. આજે કુસંગની સામે આપણે જે ટક્કર ઝીલવી એ આપણા માટે ઘણું કઠણ છે. એ એ વસ્તુ જ એવી છે કે આપણને ખબર ના પડે અને આપણે એના પાસમાં લેવાઈ જઈએ, એની અસર તળે આપણે આવી જઈએ અને એ આપણા જીવનને ખરેખર બરબાદ કરી નાખે. પણ એટલા માટે જ જ્યારે ખરેખર આવી કોઈ અઘરી વસ્તુ હોય, ભારે વસ્તુ હોય, ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ. ક્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણાથી પહોંચાય ન એવું હોય, હે આપણાથી એને પહોંચી શકાય એવું ન હોય, એટલે પછી આપણે ભગવાનને પ્રાર્થના કરવી પડે. તો આ કુસંગ વસ્તુ પણ એવી છે કે જેને પહોંચી શકાય એવું નથી હોતું. અને એટલે મહારાજ આપણને ભગવાનને પ્રાર્થના કરવાનું કહે છે કે કુસંગ થકી એ રીતે એ રક્ષા રીતે કરજો. તે કુસંગી ચાર પ્રકારના છે. એક કુડાપંથી, બીજા શક્તિપંથી, ત્રીજા શુષ્ક વેદાંતિ અને ચોથા નાસ્તિક. એ ચાર પ્રકારના કુસંગી છે. તેમાં જો કુડાપંથીનો સંગ થાય તો વર્તમાનમાંથી ચૂકાડીને ભ્રષ્ટ કરે, અને જો શક્તિપંથીનો સંગ થાય તો દારૂ માંસ ખવડાવીને સધર્મ થકી ભ્રષ્ટ કરે, અને જો શુષ્ક વેદાંતિનો સંગ થાય તો ભગવાનનું ધામ તથા ભગવાનનો જે દિવ્ય દિવ્ય આકાર, સદા દિવ્ય આકાર તથા ભગવાનના અવતારની મૂર્તિઓના જે આકાર તે સર્વેને ખોટા કરીને ભગવાનની ભક્તિ ઉપાસના તે થકી ભ્રષ્ટ કરે. અને જો નાસ્તિકનો સંગ થાય તો કર્મને સાચા કરીને પરમેશ્વર જે શ્રી કૃષ્ણ ભગવાન તેને ખોટા કરી દેખાડે અને અનાદિ સત્શાસ્ત્રના માર્ગ થકી ભ્રષ્ટ કરે. એ રીતે પછી મહારાજ કહે છે, કહ્યું મહારાજે પ્રાર્થના કરવાની કોઈ કે કુસંગ થકી અમારી રક્ષા કરજો. તો એ કુસંગ મહારાજ કહે છે કે ચાર પ્રકારના છે. એ સમયમાં ખાસ કરીને મહારાજના સમયમાં આ પ્રકારનું બહુ વિશેષ એનું ચલણ રીતે રહેતું. એમ મહારાજ કહે છે ચાર પ્રકારના કુસંગ, એમાં પહેલો કયો છે તો કુડાપંથી, એમ જેને વામ માર્ગ કહેવાય છે, કે જેમાં કોઈ પ્રકારની સ્ત્રીની મર્યાદા જ નહીં, દીકરી છે કે બહેન છે કે કોઈનો, એ કુડાપંથી એટલે બસ એ એક સ્વૈચ્છિક એમ આવો વ્યવહાર રીતે સ્ત્રીઓની સાથે રીતે હોય એ એમાં એ કુડાપંથી કહેવાય. તો એ પહેલા એનું ચલણ બહુ જ રીતે હતું. અને સ્વાભાવિક છે કે એવા એ પંથ ચાલે પણ વિશેષ, કારણ કે એમાં મનુષ્યને તો માણસને એવું ગમતું જ હોય આવું બધું, અને આવું બધું જે ધર્મના નામે આ વસ્તુ આ બધી જે ચારે ચાર વસ્તુમાં ગણાવે છે ને, કુડાપંથી, શક્તિપંથી, હે કે પછી આ નાસ્તિક કે શુષ્ક વેદાંતિ, એ એક ધર્મના એ રીતે એના ઉપર જ આ બધું રચાયેલું છે. કહેતા એ સૌ પોતપોતાના રીતે ધર્મની રીતે જ એને ગણીને એ રીતે એનો પ્રચાર પ્રસાર રીતે કરતા હોય છે. એ પણ આજે જ ખૂબી છે જોવાની, હે કે ધર્મના નામે આ બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે રીતે. અને એટલે સહેજે જ એમાં માણસ એ રીતે લેવાઈ જાય કે ભાઈ આ પણ ધર્મ જ છે. હે બીજું કે એમાં એટલું બધું યુક્તિ પ્રયુક્તિપૂર્વક બધી વાતો કરવામાં રીતે આવી હોય, હે કે જે સહેજે જ આમ માણસ એમાં ભોળવાઈ જાય રીતે. હે એટલું બધું યુક્તિ પ્રયુક્તિપૂર્વક બધી વાતો કરવામાં આવી હોય ને, હવે સામાન્ય માણસ છે એની તો કોઈ ઝાઝી બુદ્ધિ ન હોય, એને ઝાઝો કોઈ શાસ્ત્રનો અભ્યાસ પણ ન હોય રીતે, હે એટલે સહેજે જ આવી વાતો જે બધી છે એને અસર તળે રીતે આવી જાય રીતે. એટલે આ ખાસ કરીને પહેલાના સમયમાં કુડાપંથી કે જે આ બધો વામ માર્ગ કે જેમાં કોઈ પ્રકારની સ્ત્રીની મર્યાદા નહીં, તો એ કે છે ને કે એવા જો કુડાપંથી આ રીતે ચાર પ્રકારના કુસંગી મહારાજ ગણાવે છે રીતે. માટે ભગવાનની પાસે માગવું છે એ ચાર પ્રકારના માણસનો કોઈ દિવસ સંગ થશો નહીં. અને વળી એમ પ્રાર્થના કરવી છે, હે મહારાજ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા અને દેહાભિમાન એ આદિ જે અંતરશત્રુ તે થકી રક્ષા કરજો અને નિત્ય તમારા ભક્તોનો સમાગમ દેજો. એવી રીતે નિત્ય ભગવાનની પ્રાર્થના કરવી અને એ કુસંગી થકી ને અંતરશત્રુ થકી નિરંતર ડરતા રહેવું. પછી આ ચાર પ્રકારના કુસંગી થકી આપણે રક્ષા કરવાનું મહારાજે શીખવાડ્યું આપણને. પછી મારે કે સાથે સાથે એમ પણ આપણે પ્રાર્થના કરવી કે હે મહારાજ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા, દેહાભિમાન એ આદિ જે અંતરશત્રુ છે તે થકી પણ રક્ષા કરજો, હે અને નિત્ય તમારા ભક્તોનો સમાગમ દેજો. હે કારણ કે આજે આ જે આપણા અંતરશત્રુ, હે આજે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા, દેહાભિમાન એ આદિ જે અંતરશત્રુ, અંતરશત્રુ એટલે શું આજે? હે એ પેલા બાહ્ય શત્રુ, બીજા જે આ બધા જે અહીંયા હમણાં જે ચાર પ્રકારના કુસંગી દેખાડ્યા ને એ બાહ્ય છે, બધા બહાર છે. હે એ બાહ્ય શત્રુ છે આપણા, બહાર, બહારથી આપણો આપણને એટેક કરતા હોય છે, બહારથી આપણને એ રીતે નુકસાન કરતા હોય છે, હેરાન કરતા હોય છે. જ્યારે આ બધા અંતરશત્રુ બહાર નથી, આપણી અંદર જ છે. એ આપણી અંદર જ આપણા જીવની સાથે જ રીતે બધા રહેલા છે રીતે. અને એ અંતરશત્રુ તો બહુ જ કેવા છે, હે એ અંતરશત્રુ તો જબરજસ્ત છે રીતે. બહારના શત્રુ છે ને એને તો કેમે કરીને આપણે જીતી શકીએ, એ જીતા એવા હોય છે. પણ અંતરશત્રુ તો બહુ જ બળિયા છે, હે જબરજસ્ત, દેખાતા નથી આપણને પણ અનુભવાય. આજે આપણી અંદર કામ છે, ક્રોધ છે, લોભ છે, આ ઈર્ષ્યા છે, દેહાભિમાન છે, એ બધું આપણે જોઈએ છે કે આપણી અંદર આ બધું રીતે રહેલું છે. અને આ બધા અંતરશત્રુ ખરેખર એ બહુ ભયંકર રીતે આપણા જીવનમાં બધું ભાગ ભજવતા હોય છે. આજે આ અંતરશત્રુ આપણને તો ઠીક, પણ આજે જે મોટા મોટા દેવો કહીએ આપણે, હે આજે એને પણ આ અંતરશત્રુએ પરાભવ કર્યા છે. આ એવા છે અંતરશત્રુ. હે મોટા મોટા દેવો આજે આપણે જોઈએ બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, હે આ બધા કેવા મોટા મોટા રીતે ગણાય, દેવો કહેવાય, આપણા કરતા પણ મોટા કહેવાય રીતે. હે છતાં પણ આ અંતરશત્રુએ એમને ગુલાટ ખવડાવી છે રીતે. એની આગળ કોઈનું ચાલે જ નહીં. આ અંતરશત્રુ એટલા બધા બળ્યા છે રીતે. આપણી રીતે જોઈએ તો જે વાત થઈ ને કે આવા દેવો બધા બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, હે એ બધા એવા હતા મોટા મોટા બધા કે છે દિશાના જીતનારાઓ હતા, એમને પણ આ અંતરશત્રુએ એ રીતે ધૂળ ચાટતા કરી દીધા. એવા અંતરશત્રુનો આપણે તો બધા આખ્યાનો જાણીએ છીએ. એ દેવોને પણ આ રીતે બધાએ પરાસ્ત કર્યા છે કે પછી મોટા મોટા તપસ્વીઓ જે બધું છોડીને તપ કરવા ગયા હતા. દાખલા તરીકે પેલા સૌભરી ઋષિ હતા, એમને વિચાર્યું કે આપણે બહાર તપ કરીએ તો આપણને વિઘ્ન આવે, તો પોતે પાણીમાં જઈને તપ કરતા. બોલો, હે કારણ કે પોતે યોગ યોગની બધું શીખ્યા હતા આસનો, તો યોગી ક્રિયા કરીને પાણીમાં જઈને અંદર જઈને કેટલાય વર્ષો સુધી તપ કર્યું રીતે. પણ ત્યાં અચાનક કઈ મારી આંખ ઉઘડી હશે પાણીમાં અને માછલા અને માછલીનું મૈથુન જોયું ને એટલે તરત જ એને થયું કે અરે આપણે તો આવું નથી કર્યું. હે એટલે એ પણ પાછું પાણીમાંથી બહાર રીતે આવ્યા. હવે એની ચામડી તો સાવ એવી થઈ ગયેલી, હે કારણ કે પાણી મારે એટલે આમ કોવાઈ ગયેલી થઈ ગયેલી અને સાવ એ પાછી શરીર પણ એવું, એટલે એમને તો કોણ સ્ત્રી કે કોણ રીતે આપે રીતે. પણ પેલું જે તપ કર્યું, તપ માણસ કરે, કોઈ પણ વ્યક્તિ તપ કરે એટલે એનામાં અમુક પ્રકારની સિદ્ધિ આવે. તપ છે ને એને કરીને સિદ્ધિ આવે, તો સિદ્ધિ એ કરીને એને પછી પોતાએ પાછી યુવાની પ્રાપ્ત કરી અને એવું યુવાનીને એવું રૂપ પ્રાપ્ત કર્યું કે એક માંધાતા ઋષિ હતા, એ એની પચાસ કન્યાઓ હતી, એનો સ્વયંવર થતો હતો. એમાં ગયા તો એ એને જોઈને પચાસે પચાસ કન્યા એને વરમાળા પહેરાવી દીધી. જો આ બધું એનું આટલા વર્ષોનું તપ બધું પાણીમાં ગયું રીતે. આવા તો કેટલાય દ્રષ્ટાંત, આવા ઋષિઓ મોટા મોટા કે જે હજારો સુધી તપ કરેલા, એ પણ એમાં એ રીતે થઈ ગયા રીતે.
આજે આપણે દેવોની વાત કરીએ કે ઋષિઓની વાત કરીએ, પણ આજે એવા ખરેખર ભગવાનના ભક્તો હોય એને પણ છોડ્યા નથી, એવા છે આ બધા. અને એટલા માટે મહારાજે પ્રથમના છોતેરના વચનામૃતમાં કહ્યું ને કે ક્રોધી, ઈર્ષાળો, કપટી ને માની, હે એ સત્સંગીઓ તો પણ અમારે એની સાથે બને નહીં. હે જો એટલે વાત શું, હે સત્સંગી, હે સત્સંગીઓ છતાં પણ એનામાં હોય અંતરશત્રુ બધા રહેલા જ છે આ બધા. હે અને એ પછી ભલે ને સત્સંગી હોય તો પણ એને નુકસાન તો કરે જ. અને એ પણ આપણે તે જોયું કે બધા મોટા મોટા ભક્તો હતા, જીવા ખાચર, અલ્યા ખાચર, હે પેલા મચ્છિયાઓના ફૈબા કે જેને ત્યાં મહારાજ કેટલી વાર પધારેલા, હે ત્રીસ બત્રીસ વાર, છતાં પણ હઠને એવો સ્વભાવ એ તો અંતરશત્રુ હઠ, હે હઠ કે ના મહારાજ કે આ તમારી વહુ સાથે તમે સમાધાન કરી લો, તો કે ના, એ રાણનું મારે મોઢું નથી જોવું. હે મારે કે અમે જમ્યા વગર ચાલે જઈશું. મારે કે તમારે ભગવાન છો, જેમ ફાવે એમ કરો લો. એ આજે શ્રીજી મહારાજ બધા કેટલા સંતો હરિભક્તો, રસોઈ તૈયાર થઈ ગયેલી, બધા પંગત પડી ગયેલી, હે છતાં પણ એ એકના બે ના થયા. હે અને મહારાજને બધા જતા રહી. તે જો આવા મોટા ભક્ત હતા છતાં પણ એવું. પેલા જીવા ખાચરે પણ કેટલી બધી સેવા કરેલી મહારાજની, મોટી મોટી સેવા કરેલી, પણ ઈર્ષા, હે મહારાજ કાયમ દાદા ખાચરના વખાણ કરે એટલે એ ઈર્ષા કરીને એ સહન ના થાય તો પછી એ ક્યાં સુધી પહોંચ્યા? મહારાજને મારવા સુધી. હે તો જો આ અંતરશત્રુ કોઈને છોડેવા નથી, કોઈને, હે મોટા દેવોને પણ નથી છોડ્યા, કે પછી આવા મોટા મોટા ઋષિ તપસ્વી થઈ ગયા એમને પણ નથી છોડ્યા, કે આવા જે ભગવાનના ભક્તો થઈ ગયા એને પણ નથી છોડ્યા. એટલા માટે મહારાજ કે છે ને કે હે મહારાજ, આ બધા જે અંતરશત્રુ છે એ થકી તમે રક્ષા કરજો. હે એ બસ એ ભગવાન ખરેખર કૃપા કરે, ભગવાન દયા કરે તો જ આપણી, કારણ કે મેં કહ્યું ને એવા બળિયા છે કે જેની સામે આપણું કંઈ ચાલે એવું નથી, હે કંઈ આપણું ચાલે એવું નથી. ગમે તે કોઈ આમ એ કહેવા જાય ને આમ તો એનું પણ કંઈ ચાલે એવું નથી. એટલે એમાં એમાં તો કેવળ એક ભગવાનની આપણા પર કૃપા હોય, કેવળ હે ભગવાનની આપણા પર દ્રષ્ટિ હોય તો જ એના થકી આપણે બચી શકીએ. નીકર તો એ આપણને બધા હેરાન હેરાન કરી નાખે. એટલે એના થકી મહારાજે રક્ષા કરવાની આપણને માગવાનું કહ્યું. અને નિત્ય તમારા ભક્તોનો સમાગમ દેજો. હે તમારા ભક્તોનો નિત્ય સમાગમ. હે એ રીતે તમારા જે ભક્તો છે એનો નિત્ય સમાગમ, ભક્તોનો સમાગમ હોય તો એને કરીને આજે આપણને સેજે સેજે આ બધી વાત સમજાય. આવા જે ભગવાનના ભક્તો હોય ને એનો સમાગમ કહેતા એનો સત્સંગ આપણી રીતે કરીએ તો આ બધી વાત આપણને સમજવામાં આવે અને એને કરીને આજે આપણે બચી શકીએ. આજે નિત્ય સંતોનો, ભગવાનના ભક્તોનો જો સમાગમ રીતે હોય તો પછી પેલા જે ચાર પ્રકારના કુસંગી એના થકી પણ બચી શકાય. કારણ કે આજે ભગવાનના ભક્તોનો સંગ હોય, એનો સમાગમ હોય તો એ આપણને ચેતવે કે ભાઈ ના, એનો સમાગમ કરવા જેવું નથી, કે એની યોગમાં આવવા જેવું નથી રીતે, કે પછી આપણે કંઈક એવું ભૂલ કરતા હોય તો પણ આપણે રીતે કરે. એટલા હંમેશા ભગવાનના ભક્તો છે એ આપણને ભગવાનની ભક્તિ, ભગવાનનો સત્સંગ, કથા વાર્તા એ તરફ જ, આજે દારૂડિયા હોય એનો સંગ કરીએ તો એ દારૂ તરફ જ લઈ જવાના છે, જુગારી હોય એનો સંગ કરીએ તો જુગાર તરફ જ લઈ જાય રીતે. એમ ભગવાનના ભક્તોનો જો સંગ હોય તો આપણને આજે મંદિર છે કે આજે સાધુ સંતોનો સમાગમ છે, કથા વાર્તા છે, એ તરફ આપણને લઈ જાય રીતે. એટલે મારે કે છે ને કે નિત્ય તમારા ભક્તોનો સમાગમ, નિત્ય તમારા ભક્તોનો સમાગમ આપજો. એ રીતે મહારાજે રીતે કહ્યું. અને કે છે ને મહારાજ શું કે ભગવાનને પ્રાર્થના કરી અને કુસંગી થકી અને અંતરશત્રુ થકી નિરંતર ડરતા રહેવું. આ કુસંગી અને તેમાં જે આપણા અંતરશત્રુ છે એના થકી બીતા ફરવું, એનો વિશ્વાસ ના કરવો કે ના ભાઈ કઈ નહીં કરે આપણને, ના, ભરોસો રખાય જ નહીં. એ જેમાં જે સાપનો આપણે ભરોસો ના રાખીએ કે ભાઈ નીકળે ના, એનાથી બીતા જ ફરી રીતે. એમ આ બધા જે કુસંગી છે અને આ બધા જે અંતરશત્રુ છે એનાથી બીતા જ ફરવાનું. એટલે એના કોઈ દિવસ એના લાગમાં ના આવીએ એ રીતે આપણે રીતે વર્તવાનું છે અને પ્રાર્થના રીતે કરવાની છે. આવી જ વાત મહારાજે અંત્યના ઓગણચાલીસના વચનાત્મા પણ મહારાજે કહ્યું હે કે મહારાજે કહ્યું ને કે અહમ મમત રૂપી જે માયા છે હે એ બહુ ભારે છે જીતવી. હે તો મહારાજે કહ્યું કે અહમ મમત રૂપી માયા થકી પણ અમારી રક્ષા કરજો. હે અને તમારે વિશે પ્રીતિ હોય હે એવા જે ભગવાનના સંત છે રીતે એ તમારા વિશે પ્રીતિ છે અને જેને તમારો સંગ રીતે હોય એવા જે સંતોનો અમને નિત્ય સમાગમ આપજો રીતે. તો એ વાત મહારાજે અંત્યનો ઓગણચાલીસમાં પણ આપણી રીતે કરી છે. તો અહીંયા શ્રીજી મહારાજે આપણને આ રીતે પ્રાર્થના કરવાનું કહ્યું આ, અને નિત્ય પ્રાર્થના, મારે કે પૂજા કરીને રોજ આ પ્રકારની પ્રાર્થના રીતે કરવી તો જેને કરીને ભગવાન છે ને આપણી રીતે રક્ષા કરે.